તો આપણી દુકાને છે નવો સ્ટોક આવી જશે, તો બધા એકવાર મુલાકાત લેતા તો ચોલીઓનો કાલે ઘણા બધા કસ્ટમર પાસે જતા તો ચોલીનો સ્ટોક આવી ગયો છે. હા હા, કેમ છો યુટ્યુબ ફેમિલી? આશા કરું છું કે બધા એટલે બધા મજામાં અને હેપી હશો. તો આપણે હે ને આજે ખાવા બનાવી નહીં, કેમ કે આપણે જવાનું છે ગમતરે. તો જો તરત તારમાં નાસ્તો કરવા બેસી જાય, ઘરની બધી સાફ સફાઈ કરી અને જો અદરવાળું દૂધ છે અને એ વાટલામાં પીવેરા પેલા કંઢિયાવાળી પેલા પીતો ખબર હે, એમાં પાછો દેશી કાળો ગોળ લાસીને પીવેરા હે અને ભેગો ભેગો ખાખરો ખાઈ રહ્યા છે.
અને એ વાટલા પીવરો પાછો
અને આપણે તો ચા બી તો પીતા નહીં, એટલે આપણે હે ને લુખ્ખો ખાખરો ખાવાનો છે. હવે ગયા છે એમાં પાછા ખાખરા.
પડ્યા પડ્યા બધા.
તો આપણે હે ને વહેલા દુકાને જતા રહ્યા, તો ઘરે આવે એટલે તડકે કોઈ મેલા નહીં, એટલે કબાટમાં પડ્યા પડ્યા હવાઈ ગયા છે થોડા થોડા. બડુકા મારતા નહીં ને કે બહુ મજા આવે. આપણે આવ્યું છે તો આપણે હે ને જો ખેતરમાં પાણી અડે રહે ને તારમાં તો ચો તમારા ઉડે રહે, શું કેવું?
અમારે તો મારા બડું કામ કારણ કે આવું નહીં, ફટાફટ આપણે તૈયાર થઈ ગયા હતા અને તમે તૈયાર થઈને દુકાને આવતો એટલે હું હેડું અને પાછળથી તમે આવો. રેડી?
તો આપણને ને ટાઈટ વાત હતી એટલે આપણે તો ભાવ હેઠળ ગોટમોટ થઈને બેઠા હતા. અને હવે ઘડીક નોંધી નાવાનું થાય છે, અમને હેડવા જઈને આપણે થોડો મોડો આમ થાય દુકાને, તો વિડીયોમાં બન્યા રહેજો. ફાઇનલી મિત્રો આપણે ઘરેથી નીકળી ગયા હતા અને ઘરેથી નીકળીને હવે સાધન આવે એની રાહ જોતા જોતા હેડેલા રહેશે અને કદાચ કાંઈ ના મળે તો સ્ટેશને જઈને તો સાધનમાં આવવાનું જ છે. તો આપણે કાયમિક આવી રીતે થોડીક કસરત પણ થાય અને હેડીને લગભગ દોઢ કિલોમીટર એટલું આપણે હેડવાનું હોય છે, તો ડેલી આપણે હેડીને જવાનું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, જઈએ મળીએ ભાભર જઈને. તો ફાઇનલી મિત્રો આપણે પહોંચી જશો દુકાને અને દુકાને પહોંચ્યા પછી તમને બતાવજો નવું પાર્સલ આવી ગયું છે, નવો ચોલી અને સ્ટોક આવી ગયો છે. તો આપણે હવે એને ઓપન કરવાના, ખોલી નાખો શું શું નવો સ્ટોક આવ્યો છે, તો વિડીયોમાં બન્યા રહેજો. અને આ તો બાકી કાચ જો એક નંબર લાગે છે ને, તો સામે લોન્ચિંગ જો મસ્ત કરેલા છે. તો આપણી દુકાને છે નવો સ્ટોક આવી જશે, તો બધા એકવાર મુલાકાત લેતા તો ચોલીઓનો કાલે ઘણા બધા કસ્ટમર પાસે જતા તો ચોલીનો સ્ટોક આવી ગયો છે. હા હા, આ તો અંદર બીજું પાર્સલ લાગ્યું. ઓહો, માત્ર ને માત્ર
આ ચોલીનો મસ્ત આમ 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 ખોલી બના કે નવેસરથી ફૂલ સ્ટોક આવી ગયો છે બેનો, મંદિરવાળી અને મોરી મોરપીંછ વાળીમાં એમ કહેવાનું.
આમાં બધા મગજ ગયો તો ચાલે છે.
અને આટલા તો હાલ ઘણા વેલો ઓલો લશ્કરી વાળાનો.
જય માતાજી મિત્રો, તો આપણે ચોલીમાં ઓફરનો વિડીયો લાવશો તો તો એમાં સ્ટોક પતી ગયો હતો અને હવે નવો સ્ટોક આવી ગયો છે. તો જો એમાં ઘણા બધા કલરો પણ મળ્યા રહેશે અને નવી પેટર્ન પણ એક લાવી દીધી છે. તો ફટાફટ સહેલી ફેશનની મુલાકાત કરો અને ઓફરનો લાભ ઉઠાવો.